નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે આપ સૌ જાણો છો તેમ ગણેશ જયરાજસિંહ જાડેજા અને દલિત યુવક સંજય સોલંકી વચ્ચે જે બનાવ બન્યો હતો તેને લઈને મિત્રો આજે સતત ચોથો દિવસ છે. આમ છતાં પણ જૂનાગઢ પોલીસ હજુ સુધી ગણેશને પકડવામાં નિષ્ફળ રહી છે. ત્યારે મિત્રો, જ્યારે આ અંગેની ફરિયાદ નોંધવામાં આવી એ વખતે પીડિત ફરિયાદી સંજય સોલંકીના પિતા રાજુભાઈ સોલંકીએ એ રીતની અલ્ટિમેટમ આપી હતી કે છ જૂન સુધીમાં જો પોલીસ કાર્યવાહી નહીં કરે અને મુખ્ય આરોપી ગણેશની ધરપકડ નહીં કરે તો હું મારા પરિવાર સાથે આત્મવિલોપન કરીશ. તો મિત્રો, આવતીકાલે છ જૂન છે અને પીડિત અને ફરિયાદી જે રાજુભાઈ સોલંકી છે એઓ આવતીકાલે જૂનાગઢ ખાતે જ પોતાના પરિવાર સાથે આત્મવિલોપન કરવાના છે એવી એમને એક વિડીયો દ્વારા વાત કરી છે. આ સિવાય મિત્રો, દલિત આગેવાને પણ આ અંગેની વાત કરતા એક વિડીયો જાહેર કર્યો. તમે પણ સાંભળો આ દલિત આગેવાને શું વાત કરી, શું ખરેખરથી આ પીડિત ફરિયાદી છે એમનો પરિવાર આવતીકાલે આત્મવિલોપન કરશે કે નહીં? અને મિત્રો, તમારા પોલીસ વિશેના શું ખ્યાલ છે કે હજુ સુધી પોલીસ ગણેશને કેમ ધરપકડ કરી શકી નથી? તો મિત્રો, આવો સાંભળીએ આ આગેવાને શું કહ્યું. એ પહેલા મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલમાં જૂનાગઢ શહેરની અંદર આપણા અનુજાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્રનું જે અપહરણ કરવામાં આવેલ હતું તેને આજે ચાર દિવસ વીતી ગયા છે, તેમ છતાં હજી મુખ્ય આરોપી ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવેલ નથી. આ ધરપકડ કરવામાં નથી આવેલ તે બાબતે ગુરુવારના રોજ તારીખ છ છ બે હજાર ચોવીસ અને ગુરુવાર જૂનાગઢ શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળવા ચોક આપણા જિલ્લાના પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકી એક આહ્વાન કરેલ હતું. અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું સરકારને. આપણે કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા ગયા હતા, એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું હતું અને કીધેલ હતું કે ગુરુવાર સુધીમાં જો આ લોકોને પકડવામાં નહીં આવે તો ના છૂટકે અમારે અમારા પરિવાર સાથે સામૂહિક આત્મવિલોપન કરવું જોશે. આવા બનાવો અનુજાતિ સમાજમાં ના બને. કાયદો આપણા પૂર્વજો આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલ છે અને કાયદાના તમામ અધિકારો આપણે લેવા માટે આપણે સૌ એક સાથે ગુરુવારે તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ કાળવા ચોકમાં અનુજાતિ સમાજના તમામ વ્યક્તિઓ, આગેવાનો, મહિલાઓ, બહેનો, બાળાઓ, જૂનાગઢ જિલ્લામાંથી નહીં તો સમગ્ર ગુજરાતમાંથી તમામ વ્યક્તિઓને હું રાવણ પરમાર આહ્વાન કરું છું કે આપણો અધિકાર આપણે સૌ સાથે મળીને લઈએ. તો ખાસ યાદ યાદી રાખજો અને યાદ કરાવજો, ગુરુવારે છ છ જૂનાગઢ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એક સાથે આપણે આપણો બંધારણીય હક અધિકાર લેવા માટેનું એક આયોજન કરવામાં આવેલ છે. સૌ સાથે મળીને આપણા.